મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 13.1નો આઠમા નંબરનો દાખલો ગણીશું. આ દાખલાની અંદર મિત્રો ધારેલ મધ્યકની રીત આવશે. પદ વિચલનની રીતના આપણે સાતે સાત દાખલા ગણ્યા હતા, કારણ કે તમને ઇઝી પડતા હતા. આજના વિડીયોની અંદર આપણે ધારેલ મધ્યકની રીતથી દાખલો ગણીશું, કારણ કે વર્ગ એ અસતત છે અને એમાં પણ એમની જે વચ્ચેની વર્ગ લંબાઈ રહી ને એ પણ સરખી નથી. જો એકલી અસતત હોત તો આપણે સતત વર્ગમાં ફેરવોત, પણ એમની વચ્ચે જે ગેપ આવે વર્ગ લંબાઈ એ પણ સરખી નથી, એટલા માટે આપણે ધારેલ મધ્યકની જ રીત કરીશું. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને અગાઉના 7 દાખલા આપણે કમ્પ્લીટલી ઇઝી મેથડથી તમને આવડી જાય એ રીતના ગણાવેલ છે. એ વિડીયો તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ જોઈ નાખજો અને બીજા મિત્રો જે ધોરણ 10માં અભ્યાસ કરતા હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે મિત્રો, જુઓ, તમને પહેલાં જણાવી દઉં કે 0થી 6 તો 6થી જ શરૂ થાય છે, મતલબ વર્ગ તો સતત છે, પણ એમની વચ્ચે તમે જુઓ જે ગેપ રહી ને, અહીંયા 10થી 14 4ની ગેપ છે, 14થી 20 6ની ગેપ છે, 20થી 28 8ની ગેપ છે અને 28થી 38 તો આ રહી 10ની ગેપ છે. તો ગેપ સરખી આવતી નથી. તો આપણે જુઓ પદ વિચલનની રીતમાં એચની કિંમત જોઈએ જ, તો એચ આમાં મળશે નહીં કારણ કે સમાન નથી. તો આપણે હવે ધારેલ મધ્યકની રીત, તો એનું પહેલાં સૂત્ર શું થાય કે એક્સ બાર બરાબર A plus sigma FI DI ભાગ્યા સિગ્મા એફઆઈ. આમાં એચ આવશે નહીં. તો આપણે ડીઆઈ સુધીની કોલમ બનાવવાની. પહેલાં અમે યુઆઈ સુધીની બનાવતા હતા, આની જે આમાં ડીઆઈ સુધી આપણે કોલમ બનાવવાની. તો પહેલાં એક્સઆઈની કોલમ બનાવીશું. એક્સઆઈ એટલે મધ્ય કિંમત થાય. તો આમાં જુઓ એચ પ્રમાણે પહેલાં ઇઝી પડતું હતું, આમાં આપણે દરેક વર્ગની મધ્ય કિંમત મેળવવી પડશે. મધ્ય કિંમત મેળવવા માટે આ વર્ગનો સરવાળો કરવાનો બંનેનો અને ભાગ્યા 2 કરવાના. 0 અને 6 એટલે 6 જ થશે, 6 ને 2 વડે ભાગો એટલે 3, 6 અને 10 એટલે 16, 16ના અડધા થઈ જશે 8, 10 અને 14 એટલે 24, 24ના અડધા 12. એવી જ રીતના 20 અને 14 34, 34ના અડધા થશે 17, 20 અને 28 એટલે 48, 48ના અડધા ભાગ્યા 2 કરો એટલે 24. પછી 38 અને 28 કેટલા થશે 66, અને 66ના ભાગ્યા 2 કરો એટલે આવશે 33, અને 38 અને 40 એટલે 78, 78ને 2 વડે ભાગો એટલે 39 આવશે. હવે મેળવીશ આપણે ડીઆઈની કોલમ મેળવીશું. તો ડીઆઈમાં જુઓ પહેલાં એક્સઆઈમાંથી શું બાદ કરવાનું, એ. તો એ ધારવો પડશે. સંખ્યા કેટલી છે 3, 3 6 ને 1 7 છે, તો જે વચ્ચોવચ્ચ આવે એને લઈ લો આપણે એ. તો વચ્ચોવચ્ચ આવે છે 17, તો 17ને લેવાના એ. હવે જુઓ એક્સઆઈમાંથી મતલબ 3માંથી 17 બાદ કરવાનો એટલે જવાબ આવશે માઇનસમાં, એટલે -14, 8માંથી 17 એટલે -9, 12માંથી 17 એટલે -5, અહીંયા 17માંથી 17 એટલે 0. હવે 24માંથી 17 તો 7, પછી 33માંથી 17 એટલે 16 અને 39માંથી 17 એટલે આવશે 22. ક્લિયર? હવે મેળવીશું આપણે લાસ્ટમાં એફઆઈડીઆઈની કોલમ કે એફઆઈડીઆઈ.
મતલબ જે આવૃત્તિ છે એનો અને ડીઆઈનો ગુણાકાર. તો જુઓ, આ પ્લસ છે અને આ માઇનસ છે, એટલે જવાબ તો આવશે માઇનસમાં. 14 ગુણ્યા 11 એટલે 14 દાન 140 અને 140માં 14 ઉમેરો એટલે 154. પછી 10 ગુણ્યા 90, 10 નવા 90 એટલે માઇનસ 90. 7 પંચા માઇનસ 35, 4ને 0 વડે ગુણો એટલે 0, 4ને 7 વડે ગુણો એટલે 28, 16 તરી 48 અને 22ને 1 વડે ગુણો એટલે 22ના 22. હવે આપણે આ બંનેનો સિગ્મા એટલે કે ટોટલ સરવાળો મેળવવાનો, કેનો? એફઆઈડીઆઈનો. તો આપણે માઇનસ માઇનસ એક સાઈડ રાખો, પ્લસ પ્લસ એક સાઈડ રાખો. જો આનો સરવાળો કરો, 4 ને 5 કેટલા થાય? 9. પછી 5 અને 9 14, 14 ને 3 17, 7 વધી 1 અને 1 ને 1 2. ફરી ચેક કરી નાખવાનું એકવાર. રેડી? જો 4 ને 5 9 થશે, 9 ને 5 14, 3 17, 7 આવશે ને વધી એટલે 1 ને 1 2, એટલે 279. કેટલા આવ્યા? 279. પણ કેવા? માઇનસ. હવે જો અહીંયા આપણે પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો કરો, 8 ને 8 16, 16 ને 2 18, તો 18ના આવશે 8. પછી 2 ને 1 3, 3 ને 4 7, 7 ને 2 9, હા હવે 98. તો હવે આમાંથી 98 શું કરો? બાદ કરી નાખો, કારણ કે માઇનસ પ્લસ માઇનસ. 9માંથી 8 જાય એટલે 1, 7માંથી 9 ન જાય 10 કોલો, 10 ને 7 17માંથી 9 જાય એટલે 8 અને 1ના 1, એટલે કેવા આવશે? માઇનસ 181. ઓકે, તો સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર માઇનસ 181. બીજું મેળવવાનું આપણે સિગ્મા એફઆઈ મતલબ આવૃત્તિની કોલમનો સરવાળો. 10 ને 11 21, 21 ને 7 28, 28 ને 4 32, 4 36, 3 39 ને 1 40. સિગ્મા એફઆઈ કેટલા આવ્યા? 40. બસ હવે સૂત્રની અંદર કિંમત મૂકવાની છે. પહેલાં એની કિંમત 17 મૂકી દો, તો 17 પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ કેટલા છે? માઇનસ 181, તો કૌંસની અંદર માઇનસ 181 ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા? 40. હવે જો મિત્રો, આ પ્લસ માઇનસ કેવું થઈ જાય? માઇનસ. તો 17માંથી માઇનસ 181 ભાગ્યા 40 કરવાના છે. તો તમે લસા લઈ પછી બાદ બાકી કરી અને પછી 40 વડે ભાગો, એના કરતાં ડાયરેક્ટ શું કરવાનું? આને જ ભાગી નાખવાનો. જે પોઈન્ટમાં જવાબ આવે કે નહીં એને આપણે 171માંથી બાદ કરીશું. ઓકે, 17 નથી, આ 171 છે, 171, સોરી એ તો 17 જ છે. એ કેટલો હતો? 17 જ છે. હવે જો મિત્રો, આપણે પહેલાં 181ને 40 વડે ભાગી નાખો, તો 181 ભાગ્યા 40. હવે 40 વડે એટલે ચોખ્ખું ચોખ્ખું 16 થાય, એટલે 40 ગુણ્યા 4 160, કેટલા વધશે? 21. હવે તમને ખ્યાલ છે ઉપરથી કોઈ સંખ્યા નથી એટલે પોઈન્ટ મૂકો એટલે એક એક જીરો તમને એક્સ્ટ્રા મળી જાય. 40નો ઘડિયો 210 સુધી એટલે 40 પંચા 200 થાય, કારણ કે 4 પંચા 20 થાય એટલે 10 વધશે, ફરી આવશે 0, 40 દુ 80, 100માંથી 80 જાય એટલે 20 વધશે, એક આવશે 0 અને 40 પંચા 200. અહીંયા શેષ થઈ ગઈ 0 0. જો 0 0 ના થાય તો તમારે 3 અંક સુધી પોઈન્ટમાં ભાગાકાર લેવાનો, કારણ કે આપણે નજીકમાં ફેરવવું પડશે સેમ ટેક્સ્ટ બુકમાં જે તમને જવાબ આપ્યો ને એવો જવાબ લાવવા માટે. તો 17 ઓછા આપણે 4.585 કરવાના છે, સોરી 525 કરવાના છે. તો જો આડો કોઈ દિવસ 17માંથી 4 બાદ કરો એટલે 13 વધે એવું ના કરતા, તમારે પહેલાં લખવાનું ઊભું કઈ રીતના કે 17 લખો. હવે 17માં એકમનો અંક 7, આમાં પોઈન્ટવાળામાં એકમનો અંક પોઈન્ટની ડાબી સાઈડનો અંક કયો છે 4, તો એના નીચે 7 નીચે 4 આવવો જોઈએ. પછી પોઈન્ટ મૂકો અને અહીંયા પોઈન્ટ મૂકીને પાછળ કેટલા અંક છે 3, તો 3 શું કરી નાખવાના 0, નીચે આવશે 525. 0માંથી 5 ન જાય તો સીધો દસકો લેવાનો આપણે 7 ઉપર, અહીંયા આવશે 6, બીજા બધા ઉપર 9 અને લાસ્ટમાં જે આપણે શરૂ કર્યું અહીંયા આવશે 10. 10માંથી 5 જાય એટલે 5 વધવાના, 9માંથી 2 જાય એટલે 7 વધશે, 9માંથી 5 જાય એટલે 4 વધશે, પોઈન્ટના પોઈન્ટ, 6માંથી 4 જાય એટલે 2 વધશે, 1ના 1. હવે જો 12.475, તો તમારા બુકમાં હંમેશા પાછળ પોઈન્ટ પછી બે જ આંકડા આપેલા છે જવાબમાં, તો આપણે 47 છે એને હવે નજીકમાં ફેરવવા પડશે કે 5 આવે, 5થી મોટો અંક આવે ને તો 47ના 48 થઈ જાય, અને જો 5 કરતાં નાનો આવે ને તો 47ના 47 રહેશે. તો એક્સ બાર બરાબર કેટલો મળશે હવે તમે જ બોલો, કારણ કે 12.47 અહીંયા 5 છે તો 47ના કેટલા કરવાના 48, તો 12 પોઈન્ટ આ 7 બદલાઈ જાય 48. આ મળી ગયો મધ્યક. ઓકે મિત્રો, તો આ રીતનો જે દાખલો તમને દેખાય જેમાં જુઓ વર્ગ તો સતત છે કમ્પ્લીટ, અસતત નથી. અસતતવાળું હોય ને તો મેં આગળ દાખલો ગણાયેલ છે જોવાનો, એને સતત બનાવવાના. વર્ગ અહીંયા સતતમાં છે, મતલબ 6થી શરૂ થાય અહીંયા પણ 6, 10 તો અહીંયા પણ 10, પણ જે ગેપ રહી ને એને બંને વચ્ચે ગેપ એ બધા જ વર્ગોમાં એક સમાન ન હતી, એટલા માટે આપણે ધારેલ મધ્યકની રીત કરવાની, એટલે તમને ઇઝી પડશે ને જવાબ પણ તમારે આવી જશે. ઓકે, આશા રાખું છું મિત્રો વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે અને વિડીયો યુઝફુલ થયો છે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. યુઝફુલ થયો હોય તો કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો, અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા તો હું તમને યાદ કરાવું કે સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આ યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.